ગામડે તો ભાઈ મસ્ત ઉત્તરાયણ આવવાની રેડી થઈ ગઈ છે, નહીં મમ્મી? ડિસ્કશન ચાલતી હતી કે ભાઈ દાદર કઈ રીતના બેસાડવો, કઈ રેતી વાપરવી, એ બધી. રૂમમાં ભાઈ મમ્મીએ બધે બધું પાગરણ બહાર કાઢ્યું હતું.
ગામડે તો ઈ જ મજા આવે ખાવાની.
હા, સાચી વાત છે. પડી નહીં જાતો, બહુ આગળ નહીં આવતો. તો મધ એકઠું કર્યું છે, જુઓ છો, મસ્ત ભાઈ મધ છે, એકદમ નેચરલ. બે ગવણીઓ લઈને બેઠી છે, હવે ક્યારે ભાઈ રાંધે અને ક્યારે અમને ખવડાવે.
સમરણ કરી લો શ્રી.
હેલો ગાઈઝ, કેમ છે બધાને? ભાઈ બધા એકદમ મસ્ત મજામાં આવી છો. તો ગાઈઝ, આજનો વ્લોગ ભાઈ આપણે દી આથમાંથી શરૂ કરીએ છીએ, કારણ કે ભાઈ આજે શિડ્યુલ થોડુંક બિઝી હતું કે ભાઈ કાલે ખુશી અને સુધીરના મસ્ત એવા મેરેજ ખતમ થઈ ગયા અને આજે ભાઈ કોન્ટ્રાક્ટર સેન્ટિંગ પ્લેટો ભરવા ગયા હતા. મતલબ એની જ વાટે ને વાટે હું નાયો નહોતો, કારણ કે મને એવું હતું કે ભાઈ મારે પણ થોડી ઘણી પ્લેટો ઉતારવા માટે હેલ્પ કરવી પડશે. તો ગાઈઝ અત્યાર સુધી હું નાયો નહોતો અને ભાઈ અત્યારે ફાઇનલી નાહી લીધો છું અને મસ્ત એવો રેડી પણ થઈ ગયો છું. અને ગાઈઝ પાછળ તમને ટ્રોલી દેખાતી હશે, તો ભાઈ એ ટ્રોલીમાં જ બધો સામાન આવ્યો છે. અને ભાઈ હાલ ટ્રેક્ટર લઈ ગયા છે કોન્ટ્રાક્ટરના જે કે મિત્ર કે કોઈ આવ્યું હતું ટ્રેક્ટર લઈને, ટ્રોલીમાં બધો સામાન ભરીને, તો હાલ એ વયા ગયા છે. અને અત્યારે હાલ ટ્રોલી અહીંયા મૂકતા ગયા છે, કારણ કે ભાઈ કોઈ પણ સામાન જો લાવવો હોય કે મૂકવો હોય તો ઇઝી પડે. સેન્ટિંગ પ્લેટું ભાઈ પછી સ્લેબ ટાઈમે ઉતરતી જાય તો ડાયરેક્ટ ટ્રેક્ટરની ટ્રોલીમાં નખાતી જાય. તો આવો કંઈક પ્લાન હશે એ લોકોનો, આપણને કોઈ આઈડિયા નથી. પણ ટ્રોલી અત્યારે અહીંયા પડી છે, ટ્રેક્ટર વયું ગયું છે. તો મસ્ત જુડાય રહ્યો, મમ્મીને પણ મળાવું. મમ્મી પણ અહીંયા મસ્ત રામભાઈને રમાડે છે. રામભાઈ અને મમ્મી મસ્ત અહીંયા ઊભા છે. રામભાઈને યસ મમ્મી રમાડે છે.
પતંગ જોઈ છે.
મમ્મી સૌથી પહેલાં તો ગુડ ઇવનિંગ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કર્યું તમે આજે જણાવો?
આ જો કપડા, લગ્ન કર્યા ને કપડા ધોઈ, કપડા ધોયા.
હા, એટલે આ બે દિવસ તો આમ જ વયા જશે નહીં કપડાં ધોવામાં જ.
હા, ત્રણ દી લગ્ન કર્યા ને ત્રણ દી કપડા ધોઈ.
અને ભાઈ રામભાઈ જોવે છે પતંગ, તમને દેખાતો હોય તો અહીંયા જો પતંગ ઉડે છે, અહીંયા પણ મસ્ત પતંગ ઉડે છે.
રામભાઈ પતંગ જોવે છે.
એક ઝૂમ કરીને બતાવું ગાઈઝ, બે પતંગ અહીંયા, એક અહીંયા ઉડે છે અને એક અહીંયા ઉડે છે. ગામડે તો ભાઈ મસ્ત ઉત્તરાયણ આવવાની રેડી થઈ ગઈ છે, નહીં મમ્મી?
હા,
તો ભાઈ અહીંયા મસ્ત મસ્ત પતંગ ચગી રહ્યા છે. રામભાઈને મમ્મી મસ્ત પતંગ દેખાડે છે અને રામભાઈ ખૂબ જ મજા કરે છે અહીંયા. જોવો છો, મસ્ત રાયડો નાખે છે, એકલો એકલો મમ્મી સાથે મસ્ત વાતો કરે છે.
બા બા, શું પતંગ દેખાય? ચલો, ક્યાં છે પતંગ?
અલ્યા વાહ દીકો, હાય કરો તો હાય.
હાય કર દે, હાય કર દે. હવે
ઘણા ટાઈમથી ભાઈ રામભાઈએ આપણા બ્લોગમાં સરખું હાય કર્યું નથી, ખબર નહીં અહીંયા.
આમ બગડી ગયા દેહમાં.
હા, બગડી ગયો છે અહીંયા આવીને ભાઈ, એકદમ આમ બગડી ગયો હોય ને એવું લાગે છે, નહીં મમ્મી?
તો અહીંયા હું રમવું નકરું દોડવું.
માલો મોલો દીકો છે ભાઈ. હે હે હે,
પતંગ જો દેખાય, પતંગ કેતા, પતંગ જો દેખાય,
પતંગ ક્યાં છે દીકુ? પતંગ ક્યાં છે? પતંગ છે.
જો પતંગ દેખાય, સાંદા મામા દેખાય.
તો ગાઈઝ અહીંયા મસ્ત પતંગ ઉડે છે.
સાથે સાથે ભાઈ મૂન પણ છે, જોઈ શકતા હોવ તો. તો ગાઈઝ અહીંયા આવી મસ્ત રોંઢ થઈ ગઈ છે. અમે અહીંયા મસ્ત ફળિયામાં ઊભા છીએ. રામભાઈને મમ્મી રમાડે છે અને ભાઈ મેં આજે વ્લોગ નહોતો શરૂ કર્યો, તો મેં પણ આજે વ્લોગ શરૂ કરી દીધો અને ભાઈ તમને મસ્ત મજા મનાવું, જોડાયા રહેજો વ્લોગમાં. હાલ આપણે મળીએ બાને. અહીંયા દાદા, પપ્પા અને ગુણાભાઈ, મતલબ ભાઈ ગુણાભાઈ અમારા કોન્ટ્રાક્ટર છે, એની સાથે ભાઈ ડિસ્કશન ચાલતી હતી કે ભાઈ દાદર કઈ રીતના બેસાડવો, કઈ રેતી વાપરવી એ બધી. તો હાલ એ બધી ચર્ચા થઈ ગઈ છે. અને બા અહીંયા મસ્ત બેઠા છે. બા જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
<laughs> તો ભાઈ બા અહીંયા મસ્ત બેઠા છે. આજે ભાઈ શોભાને પણ મળીએ, શોભાને પણ નથી મહિલા. Shobha good evening, શું કરો છો?
Good evening. અત્યારે રામને લઈને ઊભા.
એમ હાલો દીકો તરત તરત જોતો કેમ ફોન
હા
એ ગલી કમો. રૂમમાં ભાઈ મમ્મીએ બધે બધું પાગરણ બહાર કાઢ્યું હતું, કારણ કે ભાઈ અંદર જે ગોદડા ગાડલા જે કાંઈ હોય એકવાર બહાર કાઢીને મૂકી દે તો ભાઈ એકવાર ફરી જાય, જેથી ભાઈ અંદર કાંઈ કાંઈ પણ હોય તો એ સાફ સફાઈ થઈ જાય અને મસ્ત એકદમ કહેવાય ને કે વપરાય એવું રહે. એના માટે ભાઈ મમ્મીએ મસ્ત સાફ સફાઈને જે કાંઈ ફેરવવાનું હોય બધું ફેરવી નાખ્યું છે. શોભા અહીંયા જે અમે રાતના યુઝ કરીએ છીએ એ ગાડલા મૂકે છે અને અંદર ભાઈ જે વધારાના છે એ બધા મમ્મી મૂકે છે. અને આ ભાઈ વ્હાઈટ ગોદડા, કારણ કે ભાઈ હાલ અમે અહીંયા છીએ અને ભાઈ નાના દાદાને બધા જે આવ્યા હતા એ બધા આવ્યા હતા, એના માટે ભાઈ ઓઢવાના અને બધા માણસો વધી જાય એટલે ભાઈ ઓઢવાનું ને બધું જાજુ જોવે, તો બધું કાઢ્યું હતું. અને ગાઈઝ એક વસ્તુ એ પણ છે કે આ જે દિવાલ તમને દેખાય છે ને, એ ભાઈ દિવાલનું કાલે કામ શરૂ થઈ જશે, આ બધી જ ઈંટો નીકળી જશે અને ભાઈ ત્યાં 9નું ચણતર, મતલબ કંઈક 9 ઇંચની દિવાલ આવી જશે અને એમાં ભાઈ મસ્ત પ્લાસ્ટર થઈ જશે. એટલે ભાઈ જે આ 35 વર્ષ જૂની અમારી દિવાલ છે ને, જે દાદા એને બનાવી હતી આ મકાન ચણતા હતા ત્યારે, કારણ કે આખે આખો હોલ હતો અને ભાઈ પછી રેગ્યુલર આ રૂમ્સને બધું યુઝ કરવા માંડ્યા, તો આ જે રૂમ મોટો પડતો હતો તો વચ્ચે ભાઈ ઈંટોની દિવાલ કરી દીધી હતી, એ પણ પ્લાસ્ટર કે સિમેન્ટ વગર જ, ખાલી એમનેમ જ ઈંટો ગોઠવી છે. તો એ પણ ભાઈ મસ્ત હટી જશે કાલે અને ભાઈ અહીંયા દિવાલ બની જશે કાલ સાંજ અથવા પરમદી સાંજ સુધીમાં, તો ભાઈ એ પણ સારું લાગવા માંડશે. તો ગાઈઝ આવું કંઈક છે અત્યારે. મમ્મી મસ્ત ગોઠવી રહ્યા છે, શોભા પણ સાથે સાથે મમ્મીની હેલ્પ કરે છે અને ભાઈ કાલે આ દિવાલ હટી જશે અને નવી દિવાલ પ્લાસ્ટરવાળી રેડી થઈ જશે. અને હાલ આપણે શોભાને અને મમ્મીને પૂછીએ કે આજે રાતે જમવામાં શું બનાવવાનું છે. તો શોભા જણાવો, રાતે શું છે જમવાનું?
બોલો. ખીચડી કઢી.
ઓ my God, હા સાચી વાત છે.
ગામડે તો ઈ જ મજા આવે ખાવાની.
કઢી સાથે રોટલો કે ભાખરી કાંઈ?
નહીં હાલે તમારે ખીચડી?
નો, નહીં ચાલે, કારણ કે ગાઈઝ હું આટલી બધી ખીચડી ખાતો નથી, તો ભાઈ ભાખરી ખાતો રોટલો જોશે મારે.
હા તો કઈ નહીં, ભાખરી. હા તો કઈ નહીં, ભાખરી રોટલો હાલશે.
ઓ નહીં, હું ખાલી કહું છું એમ, ગાઈઝને કહું છું એમ કે ક્યારેક ક્યારેક રોટલો ખાઈ લઈએ, આ આપણને કાંઈ એવું છે નહીં, પણ આજે ભાખરી બનાવજો એમ.
એક તો તમારે નહીં હાલે. હું દરરોજ બનાવું છું તમારા હાટુ.
હોય જ તે હું કે દરરોજ ભાખરી.
હા, તો બનાવી તો પડે ને, કારણ કે ગાઈઝ આપણને ભાખરી વગર ન ચાલે. રોટલા એટલા બધા કાંઈ ખાઈએ નહીં, ભાખરી હોય તો મજા જ આવ્યા કરે. અને ભાઈ સાથે સાથે અહીંયા ગામડે માખણ હોય ને દેશી, એટલે એનાથી વધારે મજા આવવા માંડે. તો મમ્મી, તો એ તો કઢી ખીચડી ખાવાની છે એમને.
કઢી ખીચડી, ખાટી છાસ,
યસ, હા, અહીંયા ભાઈ છાશ ને દહીંનું એક નંબર કામ છે.
પ્રમાણ વધારે, છાસ દહીંનું પ્રમાણ વધારે એમ.
હા હા હા, છાશ ને દહીંનું ભાઈ પ્રમાણ એટલું વધારે છે ને અમારા ઘરે. જો દાદા એટલી છાશ અને દહીં ખાય, હું પણ છાશ અને દહીં એટલું ખાઈએ, રામ પણ છાશ અને દહીં એટલું ખાય. પપ્પાનું થોડું ઓછું છે, છાશ અને દહીં થોડીક ઓછી ખાય, મીડિયમમાં ખાય. અને ગાઈઝ અહીંયા જે અમે દૂધ લાવીએ ને, ગોવાળનું જ દૂધ લઈ આવીએ, એટલે ભાઈ એ દૂધ પણ એટલું સારું આવે છે ને, સવારે ભાઈ મસ્ત એનું માખણ નીકળે, દહીં મસ્ત ખાટું ખાટું થાય, છાશ એની વલોવાઈ જાય. તો ભાઈ આવું કંઈક મસ્ત અહીંયા ખાઈએ છીએ અને ખૂબ જ મજા આવે છે. કે આવું રેગ્યુલર જો ગાઈઝ એક મહિનો ખાધું હોય ને તો લગભગ 10 કિલો વજન તો વધી જ જાય. શું કેવું શોભા તારું?
મારો તો વધી જ ગયો છે.
તારો વધી ગયો છે ને? <laughs> રામભાઈ તો ભાઈ અમૂલની બાટલી જ પીવે છે, કારણ કે ભાઈ એને નથી ફાવતું અહીંયાનું દૂધ. વચ્ચે ટ્રાય કરી હતી પણ એને ઓપકા ટાઈપ આવવા માંડતું હતું, એટલા માટે ભાઈ એને બંધ કરી દીધું હતું. અને ભાઈ મસ્ત અમૂલનું દૂધ પીવડાવીએ છીએ એને. એટલે હાલ અહીંયા કંઈક મસ્ત કામકાજ ચાલી રહ્યું છે. તને હેના દાંત એવા? હે?
એમ જ લે, દાંતી નહીં કાઢવાના બોલો માણસો આમાં.
<laughs> હા તો કાંઈ એમ થોડા કાઢી નખાય ગમે એમ.
નહીં તો પણ દાંત તો કાઢવા કે નહીં?
નો નેવર.
એ તો નીકળશે.
ઓકે, તો ગાઈઝ મસ્ત જોડાયા રહેજો, શું કરીએ છીએ શું નહીં બધું જ બતાવીશ આગળ બ્લોગમાં. એક વસ્તુ બતાવું, પપ્પાએ ભાઈ રામભાઈને ગાડી ઉપર બેસાડ્યો છે, જો જો. <laughs> અરે વાહ દીકુ, તને તા બેસાડ્યો પપ્પાએ, હે? <laughs> મસ્ત ભાઈ રમે છે અહીંયા રામભાઈ. હાલે દીકો, પડી નહીં જાતો, બહુ આગળ નહીં આવતો. ગુચકુ ડિસ્કો કરો તો ડિસ્કો કરો, ડિસ્કો કરો, ડિસ્કો કરો, ગુચક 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 કલ તો. <laughs> તો ગાઈઝ અહીંયા મસ્ત રામભાઈ રમે છે, મસ્ત જોડાયા રહેજો બ્લોગમાં. ગુણુભાઈ જે સામાન લાવ્યા છે એ ભાઈ અહીંયા મૂકી દીધો છે બધો. આ બધા ભાઈ આપણે પ્લાસ્ટરમાં, સોરી પ્લાસ્ટરમાં નહીં, જે સ્લેબ લેતી વખતે ભાઈ નીચેથી ટેકા મૂકવા પડે ને, જે આપણે, અરે ગાઈઝ ગારામાં પગ વયો ગયો ગાઈઝ, એક નંબર ભાઈ ચોકલેટી પગ થઈ ગયો છે, પણ કાંઈ નહીં. ગુણુભાઈ ભાઈ જે ટેકા લાવ્યા છે એને 12 ફૂટના છે, એટલે ભાઈ અંદર હજી અમને પૂર્ણી નથી કરી. આ બધી જે માટી દેખાય છે એ ભાઈ ઉપર જ્યારે સ્લેબ લાગી જશે ત્યારે આ બધી જ માટી અંદર જતી રહેશે, એટલા માટે ભાઈ ફળિયું એકદમ ક્લીન થઈ જશે. બીજો થોડો ઘણો સામાન અહીંયા પડ્યો છે અને ટ્રોલી ભાઈ અહીંયા પડી છે, જે મેં તમને કીધું એ પ્રમાણે. તો કાંઈ નહીં, પહેલાં તો ભાઈ જઈને પગ વોશ કરી લઈએ, કારણ કે ભાઈ આખો કીચડ કીચડ થઈ ગયો છે. તો મસ્ત જોડાયા રહેજો ગાઈઝ. હાલ આવી ગયો છું હું ભાઈ રસોડામાં. અહીંયા મસ્ત શોભા રામભાઈ માટે ભાઈ મોસંબીનું જ્યુસ નીકાળે છે. અને ભાઈ કાલે તો આ દિવાલ એકદમ મસ્ત ચેન્જ થઈ જશે. અને ગાઈઝ આ શું છે તમને ખબર છે? મધ.
તો ગાઈઝ, અમારા લીમડા પર બેઠું હતું બહુ મોટું મધ. એ ભાઈ જે હાલ આજે ઉડી ગયું. આજે અચાનક પપ્પાની નજર ગઈ તો પપ્પા કે મધ તો ઉડી ગયું છે. તો પપ્પાએ એ ડાળી કટ કરીને ત્યાંથી ભાઈ મધ એકઠું કર્યું છે. જુઓ છો, મસ્ત ભાઈ મધ છે, એકદમ નેચરલ. ભાઈ ગામડે આવીએ ને એટલે ભાઈ આવું કંઈક ને કંઈક મસ્ત મસ્ત તો મળે જ આપણને ખાવા માટે, કે ભાઈ જે હાવ પ્યોર એટલે એકદમ પ્યોર નેચરલ હોય છે. તો મમ્મી અત્યારે ભાઈ આ જે જાળી છે એમાંથી મધ નીકાળે છે ગવણીની મદદથી. જુઓ છો.
હાલો મત ખાવા.
<laughs> તો ગાઈઝ, ચાલો બધા મધ ખાવા માટે. અત્યારે મસ્ત મધ નીકાળીએ છીએ અમે, પછી કંઈક બોતલમાં ભરી લઈશું. અને ભાઈ મધ હેલ્થ માટે પણ બહુ જ સારું હોય છે. ઉધરસ કે એવું કંઈક થયું હોય ને નાના બાળકોને કે આપણને, તો ત્યારે ભાઈ આપણે મધને પીવડાવીએ ને તો ભાઈ ઉધરસ બેસી જાય એવું કહે છે ગવટિયા. તો હાલ અમે હું મમ્મી મધ નીકાળીએ છીએ. શોભા રામભાઈ માટે મોસંબીનું જ્યુસ નીકાળે છે. આમાંથી કેટલું મધ નીકળે છે એ પણ હું તમને આગળ બતાવું. આખો હાથ ભાઈ ચીકણો ચીકણો થઈ ગયો છે, કારણ કે ભાઈ આ બધે બધી થાળી આખી સાફ ક્લીન કરી છે. ક્લીન નથી કરી હજી, અહીંયા પડ્યું છે જરીક એવું, એ હમણાં સાફ કરી લઉં. અને મમ્મીએ ભાઈ જોયું છે, આખો વ્હાઈટકો ભર્યો પણ મમ્મી મધનો, હે.
તો ઈ હું
અને મેં આખો ગ્લાસ કર્યો હતો.
<laughs> હા, અને શોભાએ ભાઈ મોસંબીના જ્યુસનો આખો ગ્લાસ ભર્યો. બે ગવણીઓ લઈને બેઠી છે. હવે ક્યારે ભાઈ રાંધે અને ક્યારે અમને ખવડાવે કાંઈ જ ખબર નથી, નહીં મમ્મી?
એ નક્કી નહીં, કાંઈ નક્કી નહીં આજ.
<laughs> હા, જો જો, એક ભાઈ મધની ગવણી લઈને બેઠા છે ને એક ભાઈ મોસંબીની ગવણી લઈને બેઠા છે.
તમારે 8 વાગે ખાવા જોઈએ. તમારે 8 વાગે જમવા જોઈએ ને.
આદમી છોકરા હાસે.
હા, અને દાદા અને પપ્પા ભાઈ બહાર રામભાઈને સાચવે છે અને હું ભાઈ અહીંયા મમ્મીની હેલ્પ કરાવું છું. આજે ક્યારે ખાવાનું બને ને કાંઈ જ નક્કી નથી, તો મસ્ત જોડાયા રહેજો, શું શું થાય છે બધું જ બતાવતો રહીશ તમને બ્લોગમાં. આટલું મધ નીકળ્યું છે આપને ઓલા પૂડામાંથી, જોવો છો તમે. અને ગાઈઝ, આ મધ ખાવાની કંઈક અલગ જ મજા આવે. અને ભાઈ મેં તો ભાઈ કહેવાય ને કે હદ બારું મધ ખાધું નહીં જોવા મેં આજે <laughs> ધરાઈ રહ્યો.
તો હું ધરાય રા.
તો ગાઈઝ બહુ જ મજા આવી. અને ભાઈ એકદમ નેચરલ કહેવાય ને કે આ જે ખાધું હોય ને તો બીજું ભાવે નહીં એ ટાઈપનું મધ છે. અને ભાઈ આપણા જ લીમડા પર હતું મધ અને એ જ ઉતારીને ખાધું, એટલે ભાઈ ખૂબ જ મસ્ત ભાવ્યું. આપણે કોઈ દિવસ આવી રીતના ટ્રાય નહોતું કર્યું, કહેવાય ને કે હાવ નેચરલ. આપણે લઈને ખાધું એ વાત અલગ છે, પણ આ નેચરલ ખાધું હોય ને એમાં બહુ જ ફરક હોય છે. અને ભાઈ એટલી મીઠાશ ને ભાઈ થોડીક કડવાહટ પણ હતી, કારણ કે લીમડા ઉપર હતું એટલા માટે. તો મસ્ત મધ નીકળ્યું છે એટલું. હાલ બેસી ગયો છું ખાવા માટે. તો ભાઈ મસ્ત ગરમા ગરમ રોટલી છે, કઢી છે, ખીચડી છે અને સાથે ભાઈ દહીં છે. તો ગાઈઝ ભાખરીનો પ્રોગ્રામ કેન્સલ રહ્યો હતો અને મસ્ત શોભાએ રોટલી બનાવી છે અને મસ્ત ગરમા ગરમ આવે છે. તો ગાઈઝ સૌથી પહેલાં ખાઈ લઉં અને પછી મળું પાછો. દાદા અને પપ્પા પણ સાથે બેસી ગયા છે. મમ્મી રામભાઈને મસ્ત ખવડાવે છે અને ત્યાં શોભા મસ્ત રાંધે છે. હાલ આવી ગયો તો હું રૂમમાં અને ભાઈ અહીંયા મસ્ત પથારી થઈ ગઈ છે. મમ્મી રામભાઈને સુવડાવે છે, સાથે સાથે શોભા પણ મસ્ત દૂધ પીવડાવે છે રામભાઈને. મસ્ત દૂધ પીતા પીતા રામભાઈ સૂઈ જશે. તો મમ્મી આજે કેવા હેરાન કર્યા રામભાઈ?
બહુ.
હે, અત્યારે નથી સૂતો નહીં?
ફળીમાં જ રમવું નકરું, ફળીમાં જ જવું રામભાઈ.
<laughs> હા, તો ગાઈઝ અત્યારે રામભાઈ સુવાનું નામ નથી લેતો, કારણ કે ભાઈ આવા ટાણે દરરોજ સૂઈ જતો હોય છે. હવે શું છે, જેમ જેમ મોટો થતો જાય છે ને એમ ભાઈ રમવાનું થોડુંક વધતું જાય છે. એના માટે ભાઈ જીવ થોડોક રમવા સાઈડ જાય છે એનો. તો અત્યારે સુવામાં થોડીક તકલીફ અપાવે છે, પણ કાંઈ નહીં, હમણાં મસ્ત સૂઈ જશે.
તાલી પાડો તમારા
મમ્મી મસ્ત હાલડા ગાય છે રામભાઈ માટે.
રે, ન હોય જો સમરણ કરી લો સીતારામના રે, બીજા સમરણ ન હો વાતો કરો તમારા રામની રે.
તો આવા કંઈક મસ્ત ભજન કે હાલડા જે હોય એ મસ્ત ગાય છે રામભાઈ માટે મમ્મી. તો ગાઈઝ આપણે પણ આપણો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરીએ અને ભાઈ મળીએ કાલે નેક્સ્ટ ધમાકેદાર વ્લોગ સાથે.
તાલી પાડો રે,
તો ગાઈઝ આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો અને જે કોઈ વ્લોગમાં નવું હોય તો ભાઈ સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સાથે સાથે ભાઈ બેલ આઇકનનું બટન પણ દબાવી દેજો, જેથી કરીને આવા ને આવા વ્લોગનું તમને નોટિફિકેશન મળતું રહે.
વાતો કરો તો મારા રામની રે.
તો ચાલો guys, bye, good night, take care.